નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. બોડેલી નજીક આવેલ ઓરસંગ નદી ઉપર બ્રિજ પર પડેલ તિરાડો અને ખાડાને લઈને કોંગ્રેસ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે. બોડેલી નજીક આવેલ ઓરસંગ નદી ઉપરના બ્રિજ પર પડેલ તિરાડો અને ખાડાને લઈને કોંગ્રેસ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે. કોંગ્રેસના છોટાઉદેપુર જિલ્લા પ્રમુખ સહિત કાર્યકર્તાઓ ઓરસંગ બ્રિજ ઉપર બેસી વિરોધ કર્યો છે. ઓરસંગ બ્રિજ પર ચક્કાજામ કર્યો છે. તો પાણી ભરાયેલ ખાડામાં ડામર નાખવામાં આવતા કોંગ્રેસના કાર્યકર્તાઓ વિરોધ દર્શાવ્યો છે. તો આ ખાડામાં પાણી ભરાતા ડામર પણ પાપડ બન્યો છે. જાણે ખાડામાં ડામર પૂરવાની વાતને લાલી લિપસ્ટિક ગણાવી છે.
આજ રોજ બોડેલી ઓરસંગ બ્રિજની જે હાલત છે એ અત્યારે અમે અહીંયા આગળ આવીને જોઈ છે. તો તંત્ર અહીંયા આગળ આવી જેસીબી બોલાવી અને ડામર ને ઓઇલ ભેગું કરી અને ખાલી એની પર ખાડા પૂરવા પર ખાડામાં નાખી દીધેલા છે. પણ એ ચાલુમાં જ અમે અહીંયા આગળ જોયું કે એ રોડ ઉખડી જાય છે. એક કલાક પણ આ રોડ ચાલવાના નથી. સરકાર તાત્કાલિક અહીંયા આગળ ધોરણે પાદરાનો બીચ થયો એટલે દરેક જગ્યાએ પુલનું સમારકામ કરવા નીકળી પડી છે. લાલી લિપસ્ટિક લગાવી અને રોડને તૈયાર કરે છે, પણ લાલી લિપસ્ટિક વાળો રોડ એ ચાલવાનો નથી. કલાકમાં જ આ બધું ભૂસાઈ જવાનું છે. એટલે અમે તંત્રને કહેવા માંગીએ છીએ કે આ આ પુલ સિત્તેર વર્ષ જૂનો છે અને એનો એક ભાગ એકત્રીસ વર્ષ પહેલા પડી ગયેલો હતો અને એનું નવીનીકરણ કરેલું હતું. તો અત્યારે તો હું આ રોડ બહુ જૂનો કહેવાય. જે રોડ પર હું અત્યારે ઊભી છે એ જૂનો રોડ છે અને અહીંથી પચાસ પચાસ સાઠ સાઠ ટનના હાઈવા જાય છે અને અહીંયા રોડ પર જમ્પિંગ બહુ થાય છે. એટલે આની જવાબદારી, જેવું પાદરામાં રોડ તૂટ્યો એવું આ રોડ તૂટી જશે તો આની જવાબદારી કોણ લેશે? સરકારને અમે એ જ કહેવા માંગીએ છીએ કે તમે ત્યાં પંદર પંદર જણનો ભોગ લેવાયો તેવી રીતે અહીંયા ઓરસંગ પર કોઈનો ભોગ લેવાય તેની રાહ જુઓ છો. અમે કલેક્ટરને કહેવા માંગીએ છીએ કે તમે તાત્કાલિક આ રોડ પર જો કોઈની પણ જાનહાનિ થશે તો અમે અહીંયાના ચૂંટાયેલા પ્રતિનિધિઓ અને તંત્રને જવાબદાર ગણીશું. બાકી બીજું એવું છે કે આ રોડ પર અત્યારે જમ્પિંગ થાય છે. હું બોલું છું તો પણ આખો રોડ ધ્રુજે છે અને પુલ ધ્રુજે છે. તમે મારી હાલત જોઈ શકો છો, હું ધ્રુજું છું બોલતા બોલતા પણ. એટલે આ રોડ બહુ ખરાબ થઈ ગયો છે. આ પુલનું નવીનકરણ થાય, અરે આ પુલનું આ પુલનું નિરીક્ષણ થાય અને બીજો પુલ આની બાજુમાં બીજો પુલ બાંધવાનું શરૂ કરે સરકાર, તો આ પુલમાં કોઈ નાના વાહનો જઈ શકે, મોટા વાહનો જાય ના, તો આ કોઈની જાનહાનિ થાય ના. કોઈના વાઇલ સોયા જેવા પાદરામાં મરી ગયા એવા અહીંયા ગાડી કોઈની જાન ન જાય એવી સરકારને અમે વિનંતી કરીએ છીએ.
ઓગણીસો એકાણુંમાં ઓરસંગ બ્રિજનો એક ભાગ ધરાશાયી થયો હતો, એક ભાગનું નવીનીકરણ કરાયું હતું, જ્યારે એક ભાગ હાલ પણ યથાવત છે. બ્રિજ પરથી ભારે વાહનો પસાર ન થાય તેવી માંગ કરી છે. તો સાથે જ તાત્કાલિક નવીન બ્રિજ બનાવે તેવી પણ માંગ કરવામાં આવી છે.
મારે એવું કહેવું છે સરકારશ્રીને, તંત્રને અને કલેક્ટરશ્રીને કે જો મુખ્યમંત્રી આવવાના હોય તો રાતો રાત રોડ બની જાય છે. તો આ તો જાહેર જનતા અને વિદ્યાર્થીઓ હોય, નોકરીએ જતા લોકોના માટે છે, ખેડૂતોના રોજ દિવસની જીવન મર્યાદા, જીવન જિંદગી જીવનારા વ્યક્તિઓ બોડેલી ગામડામાંથી અવર જવર, તો લાખો લોકોની જો રોજિંદા અવર જવર હોય તો આ બ્રિજને એ લોકો કેમ આટલી હલકાઈમાં લે છે? જો ગઈકાલે જ આપ જાણ્યું હશે એમ કે ગંભીરા બ્રિજનો જે બનાવ બન્યો છે, તો એ દુર્ઘટના અહીં બોડેલી ખાતે ઓરસંગ બ્રિજમાં બને એની શું સરકાર અને તંત્ર રાહ જોઈ રહી છે? મારું સરકારને એવું કહેવું છે કે આ ચીંગડા ચુંગડી અને લાલી લિપસ્ટિક લિપસ્ટિક કરવાનું બંધ કરે રોડને, અને એક નવીન બ્રિજની અમારી માંગણી છે. અને જ્યાં સુધી નવીન બ્રિજ ના થાય ત્યાં સુધી આ મોટા વાહનોની આ બ્રિજ ઉપર અવર જવર બંધ કરે અને બંને તરફ બેરિકેડ લગાવવામાં આવે.
Rehan Patel, Nation Plus News, Chhotaudepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.